નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ યુટ્યુબની બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ અઢાર ચાર બે હજાર પચીસને વાર શુક્રવાર. તો આજના આ વિડીયોની અંદર આપણે કપાસ પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. તો શું કપાસના વાયદા બજાર, રૂખોળ બજારની સ્થિતિ સાથે જ ગુજરાતના તમામ માર્કેટની અંદર અત્યારે કપાસના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવવાના છીએ, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો ખાસ કરીને કપાસની બજારમાં આજે ભાવ સ્થિર અને આવક વચ્ચે ભાવમાં સ્થિરતાનો માહોલ જોવા મળ્યો હતો અને ખાસ કોઈ મોટી મુવમેન્ટ નથી અને આગળ ઉપર કપાસના વેપારો કેવા થશે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. અને હાલના તબક્કે બજારમાં કોઈ મોટી મંદી કે તેજી થાય તેવા સંજોગો પણ દેખાતા નથી. અને રૂની બજારમાં સતત આજે દોઢસો રૂપિયાનો સુધારો પણ જોવા મળ્યો છે અને આગામી દિવસોમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. અને હાલના તબક્કે રૂમાં કોઈ મોટી મુવમેન્ટ થાય તેવા સંજોગો પણ દેખાતા નથી. અને ગુજરાતમાં શંકર રૂનો ભાવ ત્રણ પોઈન્ટ આઠમાં એકનો શરતે દોઢસો રૂપિયો સુધારો થતા ચોપન હજારથી ચોપન હજાર ત્રણસોના હતા. અને કલ્યાણ રૂનો ભાવ પચાસ રૂપિયા વધીને ખાંડીએ સાડત્રીસ હજારથી સાડત્રીસ હજાર ત્રણસોના હતા. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર કપાસના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. તળાજા એક હજાર છપ્પનથી બારસો ને નેવું રૂપિયા, બગસરા બારસોથી પંદરસો ને એકાવન રૂપિયા, ઉપલેટા તેરસોથી ચૌદસો ને પાંસઠ રૂપિયા, માણાવદર ચૌદસો પંચ્યાસીથી સોળસો ને પાંચ રૂપિયા, વિસિયા આઠસો પંચોતેરથી પંદરસો ને પાંત્રીસ રૂપિયા, રાજકોટ ચૌદસોથી પંદરસો ને ચાલીસ રૂપિયા, અમરેલી સાતસો એંસીથી પંદરસો ને આડત્રીસ રૂપિયા, જસદણ તેરસો એંસીથી પંદરસો ને પાંત્રીસ રૂપિયા, બોટાદ તેરસો એંસીથી પંદરસો ને નેવું રૂપિયા, ગોંડલ તેરસો એકાવનથી પંદરસો ને છવ્વીસ રૂપિયા.